તો જોઈ શકો છો, ઝંડો હવે આપણે લહેરાવાનો છે. ફાઇનલી ટોપ ટાવર ઉપર આવી ગયા છીએ. એક છે રામ ભગવાનનો ઝંડો અને આ છે ગામ. તો તમે જોઈ શકો છો, ફાઇનલી ટાવર ઉપર આવતા આવતા ગરમી લાગી ગઈ છે. તો તમે જોઈ શકો છો, ધ્વજ માટે આપણે આવી ગયા છીએ ઉપર, ટોપ ટાવર ઉપર. તો તમે જોઈ શકો છો, આજે છે સાતમ. તો તમે જોઈ શકો છો, ટાવર ઉપર ધ ઊભો છું. તો ધ્વજ માટે તમે મળી શકો છો ફાઇનલી ગાઈસ. તો આ છે ઝંડો અને આજે તો આપણે રાષ્ટ્રીય ધ્વજ લહેરાવાનો છે. અહીંયા છે શીતળા સાતમ માનું તો નાવણિયું તળાવ, શિવ ભગવાનનું મંદિર. તો તમે જોઈ શકો છો, અત્યારે ચોમાસાનું મોસમ છે. તળાવ કેવું લીલુંછમ મોસમ ચાલી રહ્યું છે. તો ચલો, રાષ્ટ્રીય ધ્વજ લહેરાઈ દઈએ, પછી બીજીની પ્રોસેસ કરીએ. તો પછી બીજીની પ્રોસેસ થશે. તો ફાઇનલી રાષ્ટ્રીય ધ્વજ લહેરાઈ દીધો છે, પણ અત્યારે પવન નથી. પવન આવે તો લહેરાય, બાકી અત્યારે પવન નથી, પવન નથી. એક બાજુ જય શ્રી રામનો પણ ઝંડો લગાવી દીધો છે. તો તમે ફાઇનલી ગાઈસ જોઈ શકો છો, આપણો રાષ્ટ્રીય ધ્વજ પણ લાગી ગયો છે. આપણો આજનો ધ્વજ લાગી ગયો છે અને તો તમે જોઈ શકો છો.